વલસાડના વાપીમાં મોટા ડ્રગ્સ રેકેટનો એટીએસે પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસ અને સ્થાનિક પોલીસે મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો. વાપીના ચલા વિસ્તારમાં બંગલામાંથી નશીલા પદાર્થનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો ગુજરાત એટીએસ અને વલસાડ એસઓજીએ ગુપ્ત રીતે ઓપરેશન પાર પાડ્યું છે. બંગલા બહાર મળેલા બે વ્યક્તિને ઉઠાવી એટીએસે પૂછપરછ શરૂ કરી. વાપીના બંગલામાંથી આંતરરાજ્ય ડ્રગ્સ સપ્લાય રેકેટ ચાલતું હોવાનો પણ ખુલાસો થયો છે. તો દમણ, સેલવાસ, ગુજરાત, મહારાષ્ટ્રમાં ડ્રગ્સ સપ્લાય થતું હોવાની પણ માહિતી સામે આવી. અટકાયતમાં લીધેલો શખ્સ અગાઉ પણ પકડાઈ ચૂક્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તો વલસાડના વાપીમાં મોટા ડ્રગ્સ રેકેટનો એટીએસે પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસ અને સ્થાનિક પોલીસે મળી મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. બંગલા બહાર મળેલા બે વ્યક્તિને ઉઠાવી એટીએસે પૂછપરછ શરૂ કરી. વાપીના બંગલામાંથી આંતરરાજ્ય ડ્રગ્સ સપ્લાય રેકેટ ચાલતું હોવાનો પણ ખુલાસો થયો છે. તો દમણ, સેલવાસ, ગુજરાત, મહારાષ્ટ્રમાં ડ્રગ્સ સપ્લાય થતું હોવાની પણ માહિતી સામે આવી. અટકાયતમાં લીધેલો શખ્સ અગાઉ પણ પકડાઈ ચૂક્યો હોવાનો પણ ખુલાસો થયો છે. તો વલસાડના વાપીમાં મોટા ડ્રગ્સ રેકેટનો એટીએસે પર્દાફાશ કર્યો છે. ગુજરાત એટીએસ અને સ્થાનિક પોલીસે મળી મોટા ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે.